ગામનો આ બનાવ છે. ધોરણ 7ની વિદ્યાર્થીની ભારે વહેણમાં તણાઈ. ભારે વરસાદ બાદ ઘરે પરત ફરી રહી હતી આ વિદ્યાર્થીની સોનલબેન ચુડાસમાને શોધવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ભાવનગર ફાયરની રેસ્ક્યુ ટીમ ત્યાં રવાના થઈ છે. તો ધોરણ 7ની આ વિદ્યાર્થીની ભારે વહેણમાં તણાય છે. નવનીત તલવાડી અમારી સાથે જોડાઈ ગયા છે. નવનીત, વિદ્યાર્થીની તણાય છે અને કઈ રીતે તેને શોધવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે?
ચોક્કસ દીક્ષિતા, આજે વહેલી સવારથી જ ભાવનગર જિલ્લાની અંદર વરસાદી માહોલ છે છવાયો છે અને જિલ્લાના તમામ તાલુકાની અંદર સાર્વત્રિક વરસાદ છે એ થઈ રહ્યો છે. ત્યારે ઘોઘા તાલુકાનું જે સારવદર ગામ છે કે જ્યાં ડુંગર વિસ્તારની અંદર ભારે વરસાદ થવાના કારણે જે વોકળાની અંદર ભારે વહેણ છે વહેવા લાગ્યા હતા ને એના કારણે થઈને સારવદર ગામની જે સોનલબેન ચુડાસમા નામની જે વિદ્યાર્થીની છે વરસાદના કારણે શાળાથી વહેલી છૂટી ઘર તરફ આવી હતી. દરમિયાન નાળાની અંદર અચાનક જ પગ લપસી જવાના કારણે થઈને ગરકાવ થઈ ગઈ હતી અને તણાઈ ગઈ હતી, જેને ગામ લોકોને જાણ થતા તાત્કાલિક ભાવનગર ફાયરને જાણ કરવામાં આવી હતી, જેને લઈને ભાવનગર ફાયર ટીમ અને ઘોઘાની જે ટીમ છે તે હાલ ઘટના સ્થળે રવાના થઈ છે. ખાસ કરીને આ જે યુવતી જે તણાઈ ગઈ છે એને શોધવા માટે થઈને તમામ પ્રકારના પ્રયત્નો છે એ કરવામાં આવી રહ્યા છે.
બિલકુલ
જી દીક્ષિતા.
બિલકુલ, આભાર સમગ્ર વિગત બદલ નવનીત. બનાસકાંઠા જિલ્લાભરમાં વરસાદી માહોલ જામ્યો છે. વડગામ.